મેંદરડા ICDS વિભાગ CDPOના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ સરસ્વતી હાઈસ્કૂલ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ટેક હોમ રાશન મિલેટમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જે મેંદરડાની સરસ્વતી હાઈસ્કૂલ ખાતે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના મેંદરડા ઘટકના ICDS વિભાગના CDPOના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત પોષણ ઉત્સવ ટેક હોમ રાશન મિલેટમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ મહેશગીરી અપરનાથી, તાલુકા ભાજપ મહામંત્રી અજયભાઈ ભટ્ટ, મેંદરડા તાલુકા વંદે માતરમ સેવા સમિતિના પ્રમુખ અશ્વિન મહેતા, મેંદરડા ગ્રામ પંચાયતના સરપંચ જયાબેન ખાવડુ, સભ્ય કીર્તિબેન ઢેબરિયા, હાઈસ્કૂલના આચાર્ય તેમજ સ્ટાફ, જિલ્લાના પૂર્ણા કૃષ્ણાબેન, આઈસીડીએસનો તમામ સ્ટાફ અને આંગણવાડી કાર્યકરો, લાભાર્થીનીઓ વગેરે બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.